હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું ધ જીજે કિંગ ચેનલમાં. તો આજ અમે વીડિયો લઈને આવી ગયા છીએ કુછ એવો એવો ખુલાસો કરવાનો કે જો આ experiment નાના નાના બધા વ્યક્તિ કરતા હોય ને કે આ આનાથી આવી રીત થાય, આનાથી આમ થાય, એમાંથી બધા experiment સાચા નથી હોતા. હું તમને આજ ત્રણ એવા બે ત્રણ experiment કરવા માંગુ છું, તમને બતાવવા માંગુ છું કે એ સાચા છે કે ખોટા છે. તો તમે પેલા આ ક્લિપ જોઈ લ્યો. તો મિત્રો, તમે જો એ ક્લિપ જોઈ લીધી ને, તો હવે ઈ ઈ ક્લિપ ઉપર અમે પણ experiment કરવા માંગીએ છીએ. જો એ સાચું છે કે ખોટું છે એ વીડિયો તમે જોઈ જ લીધો હશે. તો મિત્રો, એ વિડીયોમાં ચાર ચમચી અને ચાર સેલ અને એક સિક્કો જોઈશે. આપણી બધું આપણી પાસે બધું રેડી જ પડ્યું છે. આ ચાર ચમચી, આ ચાર સેલ અને આ સિક્કો જોઈએ. તો મિત્રો, આ સેલના મદદથી સિક્કો આમ ફરે છે કે નથી ફરતો એ આપણે જોઈ લેવી કે સાચું છે કે ખોટું છે, એનો ખુલાસો જ કરી નાખી. મિત્રો, તમે જોઈ શકો છો સિક્કાને હલતો પણ નથી. આ આવા વીડિયો બનાવવાવાળા ફેક છે, એડિટિંગ કરેલું છે બધું. એ પણ એડિટિંગ હું તમને કરીને છેલ્લે બતાવી હોય તે દઈશ, કારણ કે આવી રીતે કાંઈ થતું જ નથી. સિક્કો હલતો પણ નથી ને એ વિડીયોમાં સિક્કો આમ ફરે, આમ હલે એવું બધું બતાવે. આ આપણે આમાં કાંઈ થતું જ નથી, વીડિયો હાવ ફેક જ છે. મિત્રો, તો તમે જોઈ લીધું હશે કે અમે પણ આવો વીડિયો એડિટિંગ કરીને બનાવી નાખ્યો હોય, એટલે એવા experiment માટે કોઈ ધ્યાન ન દેતા. ઈવડે ઘણા બધા એવા experiment ફેક જ આવે છે. તો તમને આ વીડિયો ગમ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખો.
હેલો મિત્રો, તો તમે આ વીડિયો જોઈ લ્યો. એ વિડીયોનો અમે ફેક હે કે સાચો હે એ વિડીયોનો ખુલાસો કરવાના હે. અમે એનો experiment કરવાના છીએ આજે, કે જે ગ્લાસમાં સેલ અડાડીને ભવંડર કરે, એ ભવંડર થાય છે કે નથી થતું એનું અમે ચેલેન્જ કરવા experiment કરવાના હે. એ સાચું હે કે ખોટું હે એ જોવા હાટુથી અમે આ વીડિયો બનાવી છે. આ પાણી આવી ગયું. પછી આ બે સેલ આપણે ત્રણ મિનિટ સુધી અડાડેલા રાખશું એવી રીતે, એમાં જોઈ કે ભવંડર બને છે કે નથી બનતું.
હજી કોઈ રિસ્પોન્સ આવતો નથી. તો વીડિયો લાંબો થઈ જશે એટલે અમે થોડોક સ્પીડ લિમિટ રાખી હતી કે વીડિયો બહુ લાંબો થઈ જાય, એટલે અમે ટાઈમ લિમિટ સ્પીડમાં કરી વાળી કે વીડિયો લાંબો થઈ જશે. હજી કઈ રિસ્પોન્સ નથી. બે મિનિટ થઈ ગઈ, અઢી મિનિટ, ત્રણ મિનિટ થઈ ગઈ, તોય પણ હજી કાંઈ રિસ્પોન્સ છે જ નહીં. તો આ વીડિયો બિલકુલ ફેક છે.
હમ. હા.
તમે એડિટિંગ દ્વારા અમે પાછો બનાવશું, રિપીટ વીડિયો કરે ને એવું બધું આમાં કરીને કરે છે. તો અમે તમને પાછો આ વિડીયોમાં આખો છેડે સુધી જોજો એટલે તમને ખબર પડી જશે આ કેવી રીતે થાય છે. તો તમે વીડિયો આ જોયો, એ વીડિયો બિલકુલ ફેક વીડિયો છે. આવી રીતે એડિટિંગનો બધો આમાં કમાલ છે, આમાં આવું કાંઈ થતું નથી.
હમ.
તો તમે ખોટો એ વિડીયોમાં ટાઈમ બગાડતા નહીં અને સાચા વીડિયો.
વીડિયો ગમે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
આજ બીજો વીડિયો એક લઈને આવ્યા છે, એમાં કે એક વીડિયો એક રીતે આમ સાચો છે, એક રીતે ખોટો છે. એટલે એમાં અમે તમને બતાવવાના છે કે વીડિયો આ કેવી રીતે બને. કે થોડુંક નમક નાખી દે. એક લેમ્પ છે એ બેટરી વાળો છે અને એક લેમ્પ છે ઇલેક્ટ્રિક છે. તો આપણે જે આ ઇલેક્ટ્રિક વાળો રહ્યો એની ટેસ્ટિંગ કરી. તો આ લેમ્પને કોઈ એમાં રિસ્પોન્સ આવતો નથી. આ લેમ્પ છે એ ચાર્જિંગ વાળો છે, તો એને અડાડવાથી લેમ્પ થાય ચાલુ, જોઈ શકો છો તમે. એટલે આવી રીતે તમને શોર્ટ વિડીયોમાં જો બહુ જોવા મળે. એટલે આવા વીડિયો જોવામાં તમે ખોટો ટાઈમ પાસ ન કરતા. એ વીડિયો એક પ્રકારનો ફેક વીડિયો જ કહેવાય.
હમ.
તો તમે જોયો અમારો experiment video કે ખુલાસો અમે વિડીયોનો કર્યો, તો તમને આ વીડિયો કેવો લાગ્યો એની વિશે કોમેન્ટમાં કહેજો અમને. અને આવા નવા વીડિયો જોવા માટે આગળ અમારી ચેનલને લાઈક કરી વારજો, શેર કરી વારજો અને સબસ્ક્રાઈબ પણ કરી વારજો.